JUNAGADH મહાશિવરાત્રી મેળાના આજે ત્રીજા દિવસે લાખોની સંખ્યામાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું છે. અહીં આજે પવિત્ર મેળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અનેક અન્નક્ષેત્રો અહીં ધમધમતા જોવા મળી રહ્યા છે. અનેક નાગા સાધુઓ છે, સંન્યાસીઓ છે, જેની ધૂણી ધખાવી અને બેઠા છે. ત્યારે અહીં આપણે જાણીશું જે અહીં આવતા ભક્તો પાસેથી કે જે અન્નક્ષેત્રનો લાભ લે છે. આપણે અત્યારે આજે ચોટીલા આપા ગીગાના મહંત નરેન્દ્ર બાપુ દ્વારા જે અન્નક્ષેત્ર ચાલુ છે વર્ષોથી પરંપરાગત રીતે, તેનો જે લાભ લઈ રહ્યા છે માણસો, તેની પાસે આપણે તે અભિપ્રાય. ક્યાંથી આવો?
સિયાણીથી. હા, લીંબડી તાલુકો.
અને કેટલા વર્ષથી મેળામાં આવો?
લીંબડી તાલુકો. લગભગ 10ક વર્ષથી આવીએ છીએ.
અને આપણા આજે અન્નક્ષેત્ર ક્યાં?
આ આપણે નરેન્દ્ર બાપુ ચોટીલા વાળાની જગ્યા.
અન્નક્ષેત્રનો લાભ લીધો, મજા કેવી આવે?
હા, અન્નક્ષેત્રનો લાભ બહુ મજા આવી હો. ઘણા લાખો માણસો અહીંયા કણે જમે છે.
પરિવાર સાથે આવ્યા છો?
ના, હું અમે બે ભાઈ જ આવ્યા છીએ, બે જણા વર્ષોથી આવીએ છીએ, બરોબર. હા, પણ બહુ આનંદ આવે છે, સમજ્યા?
આપ ક્યાંથી આવો છો?
હું ભાવનગર જિલ્લાના સણોસરા ગામેથી આવું છું અને લગભગ 5થી 7 વર્ષથી આવું છું ફેમિલી સાથે. અહીંયા નરેન્દ્ર બાપુના ઉતારે ખરેખર ખૂબ જ સુવિધા સારી છે અને અન્ન ક્ષેત્ર પણ રેગ્યુલર 24 કલાકથી ચાલુ રહેશે અને અહીંયા આગળ લાખો ભક્તો રોજના માટે પ્રસાદી લઈ શાંતિનો અનુભવ અને ભજન ને ભોજનનો આનંદ માણે છે.
ભવનાથનું આ સાનિધ્ય કેવું લાગ્યું? ખાસ કરીને જે સાધુ સંતો છે ખરેખર જે ધૂણી રખાવીને બેઠા હોય, તમે એના પણ દર્શન કર્યા હશે, તો એક આ લાવો કેવો છે, તમને કેવો અનુભવ છે?
ખરેખર ખૂબ જ શાંતિનો અનુભવ થયો છે અને ખરેખર મને આ અનુભવ દર વર્ષે અહીંયા ખેંચીને લાવે છે. હું મારો ડેઈલીનો લગભગ 700 થી 800 નો કમાણી છે, છતાં હું બધું મૂકીને અહીંથી 5 થી 7 દિવસ રહેવા માટે હંમેશા વહી આવું છું.
શું નામ છે આપનું ભાઈ?
મારું નામ મનસુખભાઈ ભાઈ, કણદા ગામ.
અને ક્યાંથી આવો છો?
કણદા ગામથી આવીએ છીએ.
કણજા ગામ. કણજા તો નજીક જ છે.
મંથલી તાલુકો, જુનાગઢ જિલ્લો.
શું કહે છે મેળાનો શું આનંદ છે?
બરોબર. બહુ મોજ છે, બહુ મોજ, એટલે એમાં કાંઈ ઘટે એમ જ નથી એમ.
એટલા લાખો લાખો માણસો છે.
આ બધા લાખો માણસો, એમાં કાંઈ ઘટે એમ જ નથી. આ જીવા બાપુનો ઉતારો છે સત્તાધાર વાળા આપા ગીગાનો, અને બહુ શ્રદ્ધા છે, કાંઈ ઘટે જ નહીં શ્રદ્ધામાં.
આપા ગીગા પ્રત્યે કેટલી શ્રદ્ધા? આયા અન્નક્ષેત્ર ચાલુ છે, બરોબર?
બહુ 24 કલાક ચાલુ હોય, બહુ ફાયદા બધો ફેમિલી અમારી સાથે.
ફેમિલી સાથે પરિવાર ભાવિ ભક્તો પાસેથી એમના જે છે આ અભિપ્રાયો માંગ્યા છે. તેમાં એક અલગ જ એક છે મેળાની અને આનંદ, એક અલગ જ આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે હજી તો આ ત્રીજો દિવસ છે, લાખોની સંખ્યામાં માણસ હજુ પણ આવે છે. ત્યારે ખાસ કરીને તંત્ર તરફથી છે અનેરો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. પાર્કિંગની વ્યવસ્થા માંડીને મહાનગરપાલિકા દ્વારા એક છે પાણીની વ્યવસ્થા જોવા મળે છે કે જે સુવિધાઓ છે એમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે હજી પણ આ શિવરાત્રીના 2 દિવસ બાકી છે, લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટવાના છે. ભાવિન દવે, lok nirman news, Junagadh.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.